નમસ્કાર મિત્રો એન્જિનિયર એજ્યુકેશન ચેનલમાં સ્વાધ્ય પોતીના પ્રશ્નોના જવાબ જોઈશું તો ચાલો જોઈએ એક્ટિવિટી વન રીડ ડાયલોગ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો આપણે સંવાદ જે આપેલો છે એનું વાંચન કરી The mantra says, Hey Asra, listen to me. You went to bazaar yesterday. What did you buy? Asra says, Of course. I wanted to buy a trousers, a t shirt, and a game for me. I also wanted to buy a toy and a pocket or biscuit for my little sister. But I did not have enough money. I bought only a t shirt and a toy. હવે આ સંવાદને આધારે જે ક્વેશ્ચન છે એને આપણે જવાબ મેળવીશું તો પ્રથમ ક્વેશ્ચન છે ડીડ બાય પોકેટ ઓફ બિસ્કીટ ફોર હિઝ સિસ્ટર તો નો ડીડ નોટ બાય પોકેટ ઓફ ફોર સિસ્ટર ક્વેશ્ચન ટુ આશ્રય વોન્ટેડ ટુ બાય અ ગેમ તો યસ આશરે વોન્ટેડ ટુ બાય અ ગેમ ક્વેશ્ચન થ્રી ડીડ મંત્ર ટુ અપનાવે છે તો નો મંત્ર ডিড নোট গো টু আপনা বাজার আগে দেখে কোয়েশ্চন ফোর ডিড আস রে বাই ওন টোনো আস নি টাইভ ডিড আস রে বাই আর্ট্রাউজর টি সিলেক্ট অপশন ফ্রোম দ ব্র্যাকেট કમ્પ્લીટ ધ ડાયલોગ કૌંસમાં જે સંવાદ આપેલા છે તેને કૌંસના જે બ્રેકેટમાં જે ઓપ્શન આપેલા છે તે મૂકવાના છે તો ઓપ્શન છે ડઝ યોર વાઈફ કમ ટુ મીટ યોર યુ યુ ધેર યસ દે એલાવ અસ ટુ કીપ અ ફોન ડુ યુ મિસ યર વાઇફ એન્ડ ચિલ્ડ્રન ડઝ યોર ફેમિલી લાઈક યોર જોબ વી આર પ્રાઉડ ઓફ યુ સર તો જાનવી વિશે કૌંસમાં જે આપને બ્રેકેટમાં જે શબ્દો આપેલા છે તે મૂકીશું તો જાણવી શું કહે છે તો એ આપણે લખીશું કે ડઝ યુર વાઈફ કમ ટુ મીટ યુ ધેર તો મોઈન ખાન સેઝ નો સી કાન્ટ કમ સી રાઈટ્સ લેટર્સ ટુ મી આઈ સેલ આઈ કોલ હર ફ્રીક્ટલી તો પછી સેઝ સો યુ કેન કીપ અ સેલફોન વિથ યુ ડુ ધે એલાવ યુ ટુ કીપ અ મોબાઈલ તો મોહિંગ ખાન શું જવાબ આપશે કે યસ ધે એલાઉ Us to keep a cell phone, but we can't use it during war time. war time. There are some security reasons for that. So, her says, Do you miss your wife and children? Muin khan says, Yes, I miss them, but I wanted to protect my country, so I don't have any regret about it. I love my profession. so Muin khan says, Sorry, Myth says, says, Sir, does your family like your job? Mohikan says, Yes, they like it. In fact, they are proud to me and my job. Anand says, We are proud of you, sir. You are there to protect us so we can live in peace. તો તમે સવાલ લખો પૂર્ણ કરવાનો છે આગળ જોઈશું એક્ટિવિટી થ્રી સિલેક્ટ પ્રોપર ક્વેશ્ચન ફ્રોમ ધ ઓપ્શન એન્ડ રાઇટ ઇટ ઇન ધ બ્લેન્ક તો જો અહીંયા એક સેન્ટેન્સ આપેલું છે તો એમાંથી કયો પ્રશ્ન આમાં સાચો એના જવાબ બંધ બેસશે તે તમારે લખવાનો છે તો સેન્ટેન્સ છે કે જાનવી લાઈક ટી તો ક્વેશ્ચન છે ઓપ્શન એ ડઝ જાનવી લાઈક ટી બી જાનવી લાઈક ટી સી ડુ જાનવી લાઈક ટી અને ડી ડુ જાનવી લાઈક ટી તો સાચો વિકલ્પ આવશે આમાંથી કે ડી લાઈક ટી બીજું સેન્ટેન્સ જોઈશું ચિલ્ડ્રન બાય સ્વીટ્સ તો ઓપ્શન એ ડુ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ ઓપ્શન બી ડુ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ ઓપ્શન સી ડઝ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ અને ઓપ્શન ડી ડઝ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ તો અમારે સાચો ઓપ્શન આવશે ઓપ્શન એ ડૂ ચિલ્ડ્રન બાય સ્વીટ સેન્ટેન્સ થઈ જોઈએ ભાવિકા વોન ટુ ડ્રો અ પિક્ચર ઓપ્શન એ ડુ ભાવિકા વોન ટુ ડ્રો અ પિક્ચર ઓપ્શન બી ડીડ ભાવિકા વોન ટુ ડ્રો અ પિક્ચર ઓપ્શન સી ડઝ ભાવિક વન ટુ ડ્રો અ પિક્ચર ઓપ્શન ડી ડુ ભાવિક વોન્ટ ટુ ડ્રો અ પિક્ચર तो आम साचो ऑप्शन ऑप्शन सी भाविक वन टू डॉ पिक्चर आगे सेंटेंस फॉर अ सोल्जर कैरीज अ वेपन विथ हिम ऑप्शन ए डज अ सोल्जर कैरीज अ वेपन विथ हिम ऑप्शन बी कैरिंग अ वेपन विथ हिम ऑप्शन सी डू अ सोल्जर कैरी अ वेपन विथ हिम ऑप्शन डी डज अ सोल्जर कैरी वेपन विथ हिम સાચો ઓપ્શન આવશે ઓપ્શન ડી ડઝ અ સોલ્જર કેરી અ વેપન વિથ યુ સન્ટેન્સ ફાઈવ ધ ફોટોગ્રાફર્સ ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી ઓપ્શન એ ડૂ ધ ફોટોગ્રાફર્સ ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી ઓપ્શન બી ડઝ ધ ફોટોગ્રાફર્સ ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી ઓપ્શન સી ડઝ ધ ફોટોગ્રાફર્સ ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી અને ઓપ્શન ડી ડુ ધ ફોટોગ્રાફર્સ ટેકિંગ ઇંગ ફોટોગ્રાફ્સ કેરફુલી તો સાચો વિકલ્પ આપશે ઓપ્શન એ ડુ ધ ફોટોગ્રાફર્સ ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી આગળ જોઈએ એક્ટિવિટી ફોર ઉદાહરણ મુજબ વાક્યને નીચે જવાબ લખો એક્ઝામ્પલ છે ડઝ ધ ફાર્મર કટ હેર તો આન્સર છે નો હી ડઝન્ટ બીજો ક્વેશ્ચન છે કે ડુ ધ ટીચર્સ ટીચ ધ સ્ટુડન્ટ ઇજ દે ડુ એવી રીતે क्वेश्चन 1 डज द सोल्जर कीप वेपन्स तो आंसर આવશે કે યસ ही डસ બીજો ક્વેશ્ચન डू द સાયન્ટિસ્ટ મેક એક્સપેરીમેન્ટ્સ તો યસ ધે డు 3 ડોટ ધ ટેલર મેક વેપન ટોયસ તો નો ધે ડોટ ક્વેશ્ચન ફોર डू ધ ફાર્મર્સ રિપેર બસ તો નો ધે ડોન્ટ અગેધર question 5, does the traffic police control the traffic? So, yes, they do. question 6, does the mechanic repair a car? So, yes, they Sorry, yes, he do. question 7, does the policeman catch the thieves? So, yes, he does. question 8, does the railway guard drive a train? So, no, they don't. he doesn't. ક્વેશ્ચન નહીં જોઈશું ડુ ધ વોચમેન કંટ્રોલ ટ્રાફિક તો નો ધે ડોન્ટ ટેન ડટ ધ મિલ્કમેન સેલ ફ્રુટ્સ તો નો હી ડઝન આગળ જોઈશું એક્ટિવિટી ફાઈવ હિયર અ લિસ્ટ ઓફ વર્ડ્સ ફાઇન્ડ આઉટ ધ વર્ડ્સ રિલેટેડ ટુ આર્મી રાઈટ ધેમ ઇન ધ બોક્સ તો જે કૌંસમાં જે શબ્દો આપેલા છે તે જે બોર્ડરને લગતા જે શબ્દો છે તે તમારે અલગ પાડવાના છે બરાબર કૌંસમાંના શબ્દો છે સ્ટુડન્ટ બોર્ડર સોલ્જર માર્ચ સેલફોન વોર ફેમિલી ક્વેશ્ચન મૂવી ઇન્ફન્ટ્રી વેપન લેટર પિસ્તોલ કારગીલ મશીનગન વાઇપ નાઇફ હંગરી ફાયરમાર્મ્સ શિડ્યુલ ફાયરિંગ ટેન્ક અને ચીડન તો જુઓ એક્ઝામ્પલ છે કે બોર્ડર તો બોર્ડરને લગતા આપણે શબ્દો અલગ પાડીશું તો સોલ્જર માર્ચ વોર ઇન્ફન્ટ્રી વેપન પિસ્તોલ ટેન્ક મશીન ગન ફાયરિંગ અને ફાયર આર્મ્સ હવે અહીંયા છે કે નાવ એર ધ એબાવટ્સ ઇનઅન આર્ફાબેટિકલ ઓર્ડર તો જુઓ આજે આપણે શબ્દો લખ્યા છે તેને તેને આપણે ગુજરાતીમાં કહીએ તો શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે તેમાં પ્રથમ શબ્દ આવશે ફાયર આર્મ્સ બીજો આવશે ફાયરિંગ ત્રીજો શબ્દ આવશે ઇન્ફન્ટ્રી ફાઇવ સોરી ફોર મશીન ગન ફાઇવ માર્ચ સિક્સ પિસ્તોલ સેવન સોલ્જર એઈટ ટેન્ક નાઇન વોર અને ટેન આવશે વેપન બરાબર આગળ જોઈશું એક્ટિવિટી સિક્સ નીચે આપેલા ડાયલોગ્સ માટે દરેકના એક્સપ્રેસન બોક્સમાં આપેલા છે યોગ્ય એક્સપ્રેસનનો ઉપયોગ કરીને ડાયલોગ કમ્પ્લોટ કમ્પ્લીટ કરો તો ડાયલોગ એક થેન્ક યુ વેરી મચ મેમ યસ કમિંગ ગુડ મોર્નિંગ અક્ષલ માય ફાધર ઇઝ સફરિંગ ફ્રોમ મેલેરિયા ધ ડોક્ટર એડવાઇસ હિમ ટુ ટેક રેસ્ટ પ્લીઝ કન્સીડર માય રિક્વેસ્ટ ફોર અ લીવ ફોર થ્રી ડેઝ મેડમ કમ અસ્સી યસ પ્લીઝ યુ આર અ રેગ્યુલર સ્ટુડન્ટ આઈ ગ્રાન્ટ યુ લીવ ડોંટ વરી અક્ષેલ તો જુઓ એક્સપ્રેસન આપણે લખવાના છે બરાબર તો અક્ષય મેડમ તો મિસિઝ ભાર્મલ સેઝ યસ કમિંગ ગુડ મોર્નિંગ અક્ષય અક્ષય સેસ મેમ સોરી મેડમ કેન આઈ સીટ હિયર તો મિસીઝ ભાર્મલ સેસ યસ પ્લીઝ અક્ષર સેઝ માય ફાદર ઇઝ સફરિંગ ફ્રોમ મેલેરિયા દ ડૉક્ટર એડવાઇઝડ હિમ ટુ ટેક રિસ્ટ પ્લીઝ કન્સિડર માય રિક્વેસ્ટ ફોર અ લીવ ફોર થ્રી ડેઝ મિસ ભાર્મલ સેસ you are a regular student i grant your leave don't worry akshil akshil says thank you very much ma'am video dialogue mummy we will complete it within an hour who with you okay where is pitu where are you i am with my friend vedant i am preparing to project with him Yes, mummy. My friend has sketch pen and pencils. I have drawing sheets. You have sketch pen and other things. Oh, mummy, I am in my study room. When will you finish your work? So dialogue be like this. So mother says, Pitul, where are you? So Pitul says, Oh, mummy. I am in my study room. Oh, mommy says. Who is with you, Meetul. Sorry, Pitul says. I am with my friend Vedant. I am preparing project with him. Mother says. Have you sketch pens and other things? Pitul says. Yes, Mommy. My friend has sketch pens and pencils. આઈ હેવ ડ્રોવિંગ શીટ્સ તો મધર સેઝ વેન વીલ યુ કમ્પ્લીટ યોર પ્રોજેક્ટ પીપુલ સેસ મમ્મી આઈ વિલ કમ્પ્લીટ ઇન વિદ ઇન અન અવર મધર સેઝ ઓકે ત્યારે તે તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે આગળ જોઈશું ડાયલોગ થ્રી આઈ વોન્ટ ટુ બાય સેન્ડવિચ એન્ડ વોન્ટ રૂપિયા રૂપી ટેન્ડ્રેડ Mummy, good morning. Thank you, mummy. I am so happy to get rupee 20. You are very good, mummy. Hi, dear. Good morning. Mom, I am hungry. Will you give me some money? Beta Farooq. How much do you want? What will you eat? Okay, I will give you rupee 20. Is that fine?

ફારૂ સેઝ થેન્ક યુ મમ્માઈ આઈ એમ સો હેપી ટુ ગેટ વિથ ટ્વેન્ટી યુ આર વેરી ગુડ મમ્માઈ હવે આગળ જોઈશું એક્ટિવિટી સેવન યોગ્ય વિકલ્પ પસંદ કરી અહીં રાજીવ દ્વારા તેના મિત્રને બર્થડે પાર્ટી માટે આમંત્રણ આપતો પત્ર લખવામાં આવ્યો છે આપણે જોઈશું નવેમ્બર ટ્વેન્ટી વન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ડિયર હાઉ આર યુ ફોર્થ ડિસેમ્બર આઈ વિશ કન્વી માય રિગાર્ડ્સ યોર ફ્રેન્ડ્સ તો આપણે જે કૌશમાં જે શબ્દો આપેલા છે તેને ખાલી જગ્યામાં યોગ્ય રીતે બેસાડીશું અને પત્ર પૂર્ણ કરીશું તો રાજીવ માને પરા સ્ટ્રીટ નંબર ટુ લીલિયા રોડ અમરેલી હવે જો કૌશમાં શબ્દો છે તે લખીશું ખાલી જગ્યામાં તો નવેમ્બર ટ્વેન્ટી વન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ડિયર જાયનીઝ hello how are you i hope you are fine do you remember you come to my home on my last birthday my next birthday is on for 14th december many friends will come on the day i wish you also come and join us we will enjoy the birthday party માય પેરેન્ટ્સ વિલ બી વેરી હેપી ટુ સી યુ કોન વી માય રિગાર્ડ ટુ યોર પેરેન્ટ્સ ઓપ્શન બી છે કે જૈનીસને રાજીવ દ્વારા બર્થડે ઇન્વીટેશન મળેલ છે પરંતુ તે તેમાં હાજર રહી શકે તેમ નથી જૈનીઝ રાઇટ્સ અ લેટર ટુ હિમ ફ્રેન્ડ્સ રાજીવ કમ્પ્લીટ ધ લેટર સિલેક્ટિંગ પ્રોપર વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ તો ટુ અ લેટર જૈનીસે રાજી નહીં તો આપે પણ તે હાજરી હાજર રહી શકે તેમ નથી તેના બર્થડેમાં બરાબર તો આપણે વળતો જવાબ આપવાનો છે તે કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી અને પત્ર પૂર્ણ કરીશું કૌંસમાંના શબ્દ છે જયનીશ આઈ રિસ્ટડ યુર બર્થડે ઇન્વિટેશન માય પ્રોબ્લેમ કન્વે માય રિગાર્ડ્સ રાજીવ નવેમ્બર ટ્વેન્ટી નાઇન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી તો સ્વપ્ન હરિદર્શન સોસાયટી નિયર ઇસ્કોન ટેમ્પલ અમદાવાદ ડેટ લખીશું નવેમ્બર ટ્વેન્ટી નાઇન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ડિયર તો રાજીવ Hello, how are you? I received your birthday invitation. Thank you for it. I am very sorry. My first term exam is in the second week of December. So, I will not come on your birthday. I really want to come on the day. I hope you understand my problem. I wish you many happy returns of the day in advance. કમ ઇ માઇ રિકાર્ડ ટુ યોર મમ્મી એન્ડ પાપા યોર લવિંગ ફ્રેન્ડ્સ તો આવશે જૈનેશ આગળ જોઈશું હવે ફન જોન તો ચાલો ભારતના રાજ્ય અને તેના લોકનૃત્યમાં ખુરતી વિગત પૂર્ણ કરો તો સ્ટેટ છે અને ફોલ્ક ડાન્સ તો ગુજરાતના ગરબા તો એવી રીતે આસામના તો આસામનું આવશે બિહુ ભરતનાટ્યમ તો તમિલનાડુનું ભરતનાટ્યમ નવટંકી તો ઉત્તર પ્રદેશનું નવટંકી રાજસ્થાનનું ઘુમર કેરાલાનું કથકલી આંધ્રપ્રદેશનું કુચીપુડી એટ ભરા તો પંજાબના ભાંગરા યક્ષગાન તો કર્ણાટકાનું યક્ષગાન અને મહારાષ્ટ્રનું લાવણી આગળ જોઈશું તો મિત્રો અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જવાબ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર